શિવજીની આરતી વંદના કર્યા બાદ આવો કરીએ મહાદેવના એક ખૂબ જ પૌરાણિક અને અનોખા ધામના દર્શન. Junagadh માં આવેલી છે મુચકુંદ ગુફા, કે જેનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે. આ ગુફામાં એક શિવલિંગ પણ સ્થાપિત છે. એક માન્યતા પ્રમાણે આ ગુફા અને શિવલિંગ આશરે 5200 વર્ષોથી પણ વધુ પૌરાણિક છે. તો સૌથી મહત્વની વાત તો એ છે કે સ્વયં શ્રી કૃષ્ણના હસ્તે આ શિવલિંગની સ્થાપના થઈ હોવાથી આ શિવલિંગ માધવના Mahadev તરીકે પણ પ્રસિદ્ધ પામ્યા છે. તો આવો આપણે પણ દર્શન કરીએ આ અદ્ભુત શિવલિંગના. વિશ્વની સિદ્ધ ભૂમિ કહેવાતા Junagadh માં અનેક પાવન તીર્થધામ આવેલા છે, જ્યાં નવનાથ, 64 જોગણી અને 84 સતના બેસણા, જ્યાં દેવાદિદેવ Mahadev ભવનાથ સ્વરૂપે ભક્તોને આપે છે તેમના અસીમ આશીર્વાદ. અને તેવા જ ગરવા Girnar ની ગિરિકંદરાઓમાં બિરાજમાન છે મુચકુંદ Mahadev. Junagadh માં ભવનાથ મંદિર તરફ જતા રસ્તામાં આ પાવન સ્થાન આવેલું છે કે જ્યાં દામોદર કુંડની પાસે જ સ્થાન પામ્યા છે શ્રી મુચકુંદ Mahadev. Junagadh માં આવેલ મુચકુંદ Mahadev અનોખો ઇતિહાસ ધરાવે છે. કહેવાય છે કે આ મંદિર જે એક નાનકડી ગુફામાં નિર્માણ પામ્યું છે તે છે મુચકુંદ Mahadev મંદિર. કહેવાય છે કે આ મંદિર 5200 વર્ષથી પણ વધુ પૌરાણિક છે.
મુચકુંદ ગુફા 52,000 વર્ષ જૂની આ જગ્યા છે. હું આજે છેલ્લા દસક વર્ષથી આ અહીંયા મુચકુંદ ગુફાની અંદર આવું છું અને શ્રદ્ધા એવી છે કે તમે જે માંગો એ Mahadev આપે છે. અને યાત્રિકો અહીંયા કાયમિક ધોરણે ભજન અને ભોજન મહામંડલેશ્વર શ્રી મહેન્દ્રાનંદ ગિરિના સાનિધ્યમાં ભોજન અને ભજન 24 કલાક અહીંયા ચાલુ જ રહે છે.
અહીં દર્શને આવતા તમામ ભક્તો હર્ષભેર દેવાદિદેવ મહાદેવનો જય જયકાર બોલતા નજરે પડે છે. અહીં દૂર દૂરથી ભક્તો દર્શન કરવા આવે છે અને બાંધે છે પુણ્યનું ભાથું. અહીં મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશતા એક તરફ ગુફામાંથી બહાર આવવાનો રસ્તો દેખાય છે, તો નજરોની સામે દ્રશ્યમાન થાય છે દેવાદિદેવ મહાદેવનું પાવન શિવલિંગ. અહીં દર્શન કરવાનો મહિમા એવો તો નિરાળો છે કે દેવાદિદેવને ભજવાના ખાસ દિવસોમાં તો આ મંદિરમાં પગ મૂકવાની પણ જગ્યા ન હોય તેવું માનવ મહેરામણ ઉમટી પડે છે. તો મનમાં અપાર આસ્થા સાથે ભક્તો અહીં દેવાદિદેવ મહાદેવના દર્શન કરે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે દેવાદિદેવને વિનવે છે.
મને આ Mahadev માથે ખૂબ શ્રદ્ધા છે અને ઘણા અમારા કામો થાય છે. જ્યારે ત્યારે આવી તે અમારા કામો થાય છે. Mahadev ઉપર ખૂબ ખૂબ શ્રદ્ધા છે અમારે.
અહીંયા ભગવાન શિવજીનું સ્વયંભૂ સ્થાપિત શિવલિંગ છે અને પોતે ભગવાન ધાર્યા કામ કરે છે. શ્રદ્ધાથી હું અહીંયા આવું છું, દર વર્ષે અહીંયા આવું છું.
સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ સ્થળ પર મહાદેવના શિવલિંગની પોતાના સ્વહસ્તે સ્થાપના કરી હોવાનું કહેવાય છે અને મહાદેવનું નામકરણ નીલકંઠ Mahadev તરીકે કરી હોવાની કથા છે. તો આમ Junagadh ના Girnar પર્વતની ગોદમાં દામોદર કુંડ પાસે આવેલી ગુફામાં બિરાજેલા Mahadev એ ભગવાન માધવના હસ્તે સ્થાપિત શ્રી કૃષ્ણના Mahadev છે અને આ મંદિર અને એની કથા વિશેનો ઉલ્લેખ શ્રીમદ ભાગવતના અધ્યાય 4માં પણ કરવામાં આવ્યો છે. આ મંદિરમાં અન્ય દેવી દેવતાઓની મૂર્તિ પણ મૂકવામાં આવી છે, જેના દર્શન કરવાનો પણ અનેરો મહિમા ભક્તોમાં રહેલો છે, જેઓના દર્શન કરવાનો પણ ભક્તો નથી ચૂકતા. અહીં નિત્ય દીન દુખિયાઓને પ્રસાદી સ્વરૂપે ભોજન પીરસવામાં આવે છે. અહીં નૈસર્ગિક વાતાવરણ વચ્ચે દાદા ભૈરવની પણ એક મૂર્તિ મંદિર પરિસરમાં સ્થાપિત કરવામાં આવી છે. તો અહીં દાદા મહાદેવને ભજવાના દિવસોમાં મોટી સંખ્યામાં સાધુ સંતો પધારે છે અને દાદાની ભક્તિમાં લીન થઈ જાય છે. તો ખરેખર આ મંદિરમાં દર્શને આવીને ભક્તોને થાય છે અપાર શાંતિની અનુભૂતિ. Bhakti Sandesh, Sandesh news, Junagadh.